જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ. હું અત્યારે કોડીનાર તાલુકાના જીથરા ગામે છે અને એસએસજીના બેનો ભીમ સૈનિક છે. તાલુકામાં કોઈ પણ જગ્યાએ જાય છે તો પૂર્ણાનુમોદન સંસ્કાર, તમામ બૌદ્ધ સંસ્કારો કરાવે છે. બહેનો, તમને ખૂબ ખૂબ સાધુવાદ. બહેનો, તમે કોઈ પણ જગ્યાએ જાઓ ત્યાં દાણો પણ કાઢતા નથી હોતા ને, અને બધાને મેસેજ આપો છો ને એ મુજબનો કયા પ્રકારનો મેસેજ આપો છો, આપ બોલો.
બધાને અમે મેસેજ આપીએ કે જે રીતના આપણા મહાપુરુષો કાર્ય કરીને ગયા, તો એનું કાર્ય આપણે આગળ નહીં વધાર્યું અને આપણે અંધશ્રદ્ધા અને કુરિવાજો આપણા સમાજમાંથી નહીં કાઢ્યું, તો આપણે જે આવનારી પેઢી છે એ તો ગુલામ જ બની રહેવાની છે. એને તો કોઈ ઓલું જ નથી, વિકલ્પ જ નથી.
બરોબર છે.
અત્યારે જે આ સિસ્ટમ ચાલે છે એમાં બાબા સાહેબનું બંધારણ તો ખરું, પણ બાબા સાહેબના બંધારણ થકી શું કાર્ય થાય છે એવું નથી થતું.
બેન, તમારું નામ શું છે?
મારું નામ લાભુબેન.
લાભુબેન, તમને ખૂબ ખૂબ મંગલ કામનાઓ. તમે ભીમ શેરની તરીકે કામ કરો છો. બેન, તમારું નામ? બરોબર. ગીતાબેન, તમે દાણો, હા, તમે દાણો પહેરી લેજો પછી, બરોબર ને? વસ્તુ એ પણ એ પહેરી લેવાય. હા, સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. તમને ખૂબ ખૂબ સાધુવાદ vikram Bouddh.